આ મારો બીજો વ્લોગ છે. આજે આપણે જઈશું અબુધાબી અને દુબઈ, અને દુબઈમાં જે છે આપણે ભગવાનના પણ દર્શન કરીશું, મંદિર જોઈશું, ગુરુદ્વારા જોઈશું અને સ્વામિનારાયણ મંદિર અબુધાબીનું પણ જોઈશું. તો આ પહેલાંનો વીડિયો છે, બહુ બધા દિવસ પહેલાંનો, જ્યારે અમે અબુધાબી ગયા હતા અને જ્યારે સ્વામિનારાયણ મંદિરનું જે છે જે આપણે કહીએ ને ઓપનિંગ નહોતું થયું ત્યારનું છે. તો તમને થોડું ઘણું ત્યાં દેખાશે. બાકી તો પછી ત્યાં એન્ટ્રી એલાઉડ હતી નહીં, એટલે અમે પછી ગયા નહોતા. તો પછી જે છે એ તમારી સાથે શેર કરી. દુબઈમાં હું તમને બધા મંદિરના દર્શન કરાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે બહારથી થોડુંક દૂરથી મેં તમને આ રીતનું મંદિર દેખાડ્યું છે. ત્યારે કન્સ્ટ્રક્શનનું બહુ બધું કામ ચાલતું હતું, મોટા પાયે ચાલતું હતું અને અંદર જવાનું પણ એલાઉડ નહોતું. એટલે ત્યાર પછી અમે જે સ્વામિનારાયણ મંદિરે ગયા હતા, જે ઓપનિંગ થઈ ગયું ને બધા માટે ખુલ્લું થયું ત્યારે પણ ગયા હતા, પણ ત્યારનો બ્લોગ મેં બનાવ્યો નહોતો. તો આ બ્લોગ મારી પાસે ઓલરેડી પડ્યો, તો મેં વિચાર્યું કે આ નવી ચેનલમાં એને એડ કરી દઉં. I hope કે તમને આ વીડિયો ગમશે. ક્યારેક ક્યારેક શું થાય કે બધાને લાઈફ હેક્સ જોવા ગમતા નથી, અમુક સબસ્ક્રાઈબર મારા બ્લોગ ચેનલવાળા પણ છે, તો એના માટે છે. તો આ એક થ્રીડી સ્ટ્રક્ચર હતું એનું કે કેવી રીતે મંદિર બનશે, આગળ પાછળનું શું આગળ જે વસ્તુ હશે એ બધું જ આ રીતે બતાવતા હતા. તો બસ ત્યાંથી અબુધાબીથી જે છે દુબઈ અમે પછી નીકળી ગયા હતા અને દુબઈમાં પણ શરૂઆતમાં જ મંદિર છે, એટલે કોઈ ચિંતા જેવું નથી. અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં ગુરુદ્વારા છે, આ તમને જે દેખાય છે ને એ ગુરુદ્વારા છે, અને એના પછી આ તમને વ્હાઇટ જે ધજાવાળું ઉપર દેખાય છે ને એ મંદિરનો ભાગ છે. પહેલાં શું હતું કે પ્રોપર દુબઈમાં, બુર દુબઈમાં જે આપણે કહીએ ને કે મીના બજારની બાજુમાં જ આપણું જે છે મંદિર હતું, જે હવેલી છે એની બાજુમાં જ. હવે આ શિફ્ટ થઈ ગયું છે. મોટા ભાગના તો જો કહીએ ને તો આપણા ગુજરાતી લોકો અહીંયા ફરવા આવતા જ હોય છે. મોટા ભાગનાને બધી ખબર જ હોય છે કે ક્યાં મંદિર હતું, પહેલાં કેવું મંદિર હતું, કેમ કે ફરવા આવે ત્યારે મંદિરના દર્શન જરૂર કરતા હોય છે. તો આ મંદિરનો આગળનો લુક છે, તમે જોઈ શકો છો. પણ અહીંયા શૂઝ ને બધું મૂકવાનું, પછી થોડું સ્કેનિંગ વગેરે હતો, બહારનો પાર્ટ હતો. અંદર તો મને મને શું વીડિયો ઉતારવાનું એલાઉડ જ હતું નહીં, પણ થોડો ઘણો જેવો વીડિયો આવ્યો એવો હું તમારી સાથે શેર કરું છું. આ કોતરણી કામ તમે જોઈ શકો છો, જેવું ઇન્ડિયામાં મંદિર હોય એવું જ આ મંદિર છે. ખૂબ જ સરસ છે. એવી સરસ તમે જોયું હોય કે આપણે જે કાગવડ જઈએ છીએ અને કાગવડમાં જે અલગ અલગ મૂર્તિઓ ભગવાનની જે રીતે રાખી છે ને એવી જ રીતે બધા જ ભગવાનના આ રીતના જે છે ગૃહ બનાવેલા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ જે.
ભાગમાં બધા જ ભગવાનને રાખેલા છે, એટલે જે લોકો જેમાં માનતા હોય એ બધા લોકો અહીંયા આવી શકે છે. તમે જોઈ શકો છો, બહુ બધી ભીડ પણ હતી. તો આવી રીતે છે એ કંઈક મંદિર છે આપણું નવું બનાવેલું. અને પછી અમે ગયા હતા ગુરુદ્વારામાં. ગુરુદ્વારામાં આ રીતનો જે જે છે લંગરની પ્રસાદી પણ લીધી હતી. આ અંદરનો લુક છે અને ઉપર જે છે આપણે ઉપર કપડું બાંધવું નેસેસરી છે, તો ત્યાંથી આપતા હોય છે, તો ત્યાંથી જ લઈ લેવાનું છે. આ મંદિર અને આ છે ગુરુદ્વારા, એકદમ નજીક નજીકમાં છે. પછી ત્યાંથી દર્શન કરી અને અમે ગયા હતા અંદર દુબઈમાં. દુબઈનો થોડો ઘણો વ્યૂ તમારી સાથે હું શેર કરી દઈશ. આ મેટ્રો સ્ટેશન છે, મેટ્રો પણ હું તમને દેખાડીશ. આ મેટ્રોનું જો દેખાય છે ને, આ રીતની મેટ્રો સ્ટેશન. અને બહુ બધી દુબઈ જઈએ એટલે ટ્રાફિક તો હોવાનું જ છે. તો જે લોકો મારો વ્લોગ જોતા ન હોય, કેમ કે મારી વ્લોગ ચેનલ છે અલગ છે, જેનું નામ છે Gujarati vlogger in U A E, any channel already છે અને એમાં મેં ઘણા ટાઈમથી વ્લોગ નાખ્યો જ નથી, જો કે પાંચ છ મહિના થયા. બાકી તમારે દુબઈમાં લગતી જે પણ વસ્તુ તમારે જોઈતી હોય એ બધી જ એ ચેનલમાં ઓલરેડી મેં વ્લોગ બનાવીને નાખેલી છે કે કેવી રીતે અહીંયા નવરાત્રિ, દિવાળી શું હોય, શું ના હોય એ રીતનું. પછી અમે આજે જવાના હતા એમ મંદિરના દર્શન કરીને નખીલ ટાવર, જ્યાંથી પામ જુમેરાનો વ્યૂ દેખાય છે.
જો આ બિલ્ડિંગ ઉપર ચડવાનું ભાગ્ય આપણે.
હા.
ત્યાંથી વ્યૂ દેખાય એવું બિલ્ડિંગ ઉપરથી.
આ તમે જોઈ શકો છો નખીલ મોલ છે અને ત્યાંથી ઉપર જવાનું હતું. અહીંથી ટિકિટ્સ વગેરે પણ લેવાની હતી, પણ ઓનલાઈન ટિકિટ્સ જે કાઉન્ટર ટોપની ટોપ ઉપર જે ટિકિટ મળે એનું ટાઈમ અપ થઈ ગયો હતો, ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ હતી, જેથી કરીને અમને ત્યાંથી ટિકિટ નહોતી મળી. પછી અમે ઓનલાઈન ટિકિટ ત્યારે ને ત્યારે જે છે લીધી હતી. તો અમે અને એક બીજું ફેમિલી છે એ હતા. તો આ રીતનો થોડો ઘણો વ્યૂ ત્યાંથી દેખાતો હતો, સ્પ્લેશ હોય કે કોઈ પણ બ્રાન્ડેડ જે છે શોપ એનો, તો થોડો ઘણો જે રસ્તામાં આવ્યો એ તમારી સાથે શેર કરું કે કેમ કે મેં મારી ચેનલમાં ઓલરેડી બહુ બધી આવી વસ્તુનો આવી વસ્તુની ટૂર ઓલરેડી કરેલી છે.
કેટલો મસ્ત છે એ.
હોમ સેન્ટર હોય, ડે ટુ ડે હોય કે વિયર માર્ટ, બહુ બધું. અને આ રીતની ત્યારે શું હતું કે આ રીતનું થીમ લગાવેલી હતી આખા જ મોલમાં, કેમ કે અમે ડિસેમ્બરમાં ગયા હતા ને ત્યારે આ રીતનું ત્યારે ન્યૂ યરનું સેલિબ્રેશન વગેરે થતું હતું. તો આ રીતનું ક્રિસમસને લગતી બહુ બધી એક્ટિવિટીઝ મોલમાં હતી ને ઉપરાંત આ રીતનું બહુ બધું થીમ પણ હતી. તમે જોઈ શકો છો એટલું સરસ આ ઉપરથી સામેથી દેખાતી હતું ને કે એવું તો તમને આમાં કેમેરામાં પણ ના દેખાય. તો આ નાનું એવું માર્કેટ હતી. પછી અહીંયા તમે જોઈ શકો છો The view at the Palm અને ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ એમ કીધું અમને. તો પછી અમે માંડ માંડ કરીને ઓનલાઈન ટિકિટની અરેન્જમેન્ટ કરી. તો બસ એ જ હતું, થોડું ઘણું વ્યૂ તમારી સાથે શેર કરી દઉં. અને જો તમને બ્લોગ જેવા જોવા ગમતા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો, તો હું ક્યારેક ક્યારેક વ્લોગ પણ આ ચેનલમાં નાખીશ, જેથી કરીને શું થાય કે એક સરસ મજાનું એટેચમેન્ટ અને કનેક્ટિવિટી આપણા વચ્ચે રહે, જેથી કરીને તમે પણ જાણી શકો કે શું છે શું નહીં, હું કોણ છું, ક્યાં કેવી રીતે, એ બધું તમને ખબર પડતી રહે.
આપણે ઉપર લાસ્ટમાં.
જવાનું છે હજી બાકી.
હા, બાકી છે આટલી બધી મોટી.
તો આ આખો બિલ્ડિંગનો જે છે વ્યૂ છે.
આ જ છે ને? હા જ છે.
અને બસ હવે ઉપર જવાની તૈયારી, એમાં પણ લાંબી લાઈન હતી. તમે જોઈ શકો છો બહુ બધા માણસો હતા.
હા, વિડીયો પાડવું છે.
આ
તમને બહુ મજા આવી ગઈ લાગે છે.
બહુ મજા આવી ગઈ એમાં.
રેસ્ટોરન્ટ છે જતાની પાછી જ. અને આ જો આટલી મોટી લાઈન હતી. તે પછી આ રીતનું એક્વેરિયમ ટાઈપનું એન્ટ્રન્સ હતી, અહીંથી જે છે એન્ટર થવાનું હતું. તમે જોઈ શકો છો આ રીતનું એક્વેરિયમ જેવું ફિશ વગેરે.
ફીસ પાસે, ફીસ પાસે એ પ્રાપ્તિનો.
તો વ્લોગ થોડોક લાંબો થઈ જશે, કેમ કે આમાં બધું બહુ કવર કરવાની ટ્રાય કરી છે, કેમ કે પહેલી વાર જે વ્લોગ જોતા હોય એને પણ ખબર પડે કે દુબઈની ટ્રાફિક, દુબઈની બિલ્ડિંગો ને એ રીતનું થોડુંક, એટલે વધારે જે છે સ્પીડ કરી નથી. તો આ રીતનું પહેલાં બધું દેખાડે છે કે ક્યાં કેવી રીતે શું છે, ક્યાં આખો પામ જુમેરાનો વ્યૂ દેખાડે છે, કઈ રીતની સ્ટ્રીટ વગેરે આ તે. તો આ રીતનો એક સરસ મજાનો પ્રોગ્રામ પૂરો થયા પછી આ રીતની સ્ક્રીન હોય છે, જેમાં પણ તમને બતાવે છે આખો વ્યૂ પામ જુમેરા એરિયાનો, તમે જોઈ શકો છો. અને આ રીતે વ્યૂ ઉપરથી તમને દેખાશે એવું બધું કહે છે. તો આ રીતનું બધું જ પૂરું થઈ ગયા પછી અમે ઉપર ગયા અને ઉપર પણ તમે જોવો ને તો જે છે બધું વધારે પડતું સ્કેનિંગ વગેરે થતું હતું, તો એમાં પણ વાર લાગી હતી.
ભાગ્ય ટુ થાઉઝન્ડ ટેનમાં અને પ્રાપ્તિ.
પછી આ રીતની તમે જોઈ શકો એકદમ ટોપ ફ્લોર ઉપર નીચેનો ટ્રાફિક પણ તમને દેખાશે, કેટલી ગાડીઓ અને બધું તમે જોઈ શકો છો. જેવી રીતે આપણે બુર્જ ખલીફામાં ગયા હતા અને જે નીચેથી વ્યૂ આવતો હતો ને, એ બુર્જ ખલીફા તો બહુ ઉપર ગણાય, તો ત્યાંથી તો ગાડીઓ એકદમ ઝીણી ઝીણી નાની નાની દેખાતી હતી, તો અહીંથી થોડી મોટી એવી દેખાય છે. અને આ રીતે સનસેટ થવાની તૈયારીમાં છે. અને જોઈ શકો છો આખી જે પામ જુમેરાનો વ્યૂ છે, જે બહુ બધી આપણી બોલિવૂડની ફિલ્મોનું શૂટિંગ જે એ એટલાન્ટિસ હોટલ છે પામ જુમેરાની, એમાં થયેલું છે. શાહરૂખ ખાનની પિક્ચર હોય કે એનું ઘર હોય, ઓલરેડી બહુ બધા બોલિવૂડી બોલિવૂડ સેલિબ્રિટીઝના ઘર છે એ એ એરિયામાં જ છે. આ જે વ્યૂ છે એ તમારી સાથે હું શેર કરું છું. મને એમ લાગે કે થોડું થોડું કટ કરી દઉં, પછી મને એમ થાય કે જેને ગમતું હોય એ જોઈ શકે વધારે, એટલે થોડોક વધારે લાંબો બ્લોગ થઈ ગયો છે. પણ પછી આનાથી પણ ક્યારેક ક્યારેક હું બ્લોગ નાખતી રહીશ અને રિસન્ટલી જ અમે અલગ જ જગ્યાએ જવાના છીએ, એનો પણ એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરીશ. કેમ કે અહીંથી દુબઈથી એ જે જગ્યાએ જઈએ છીએ એ જગ્યા નજીક થાય છે, તો થોડું ઘણું હું ઇન્સ્ટામાં રીલ નાખતી હોય તો થોડું ઘણું બ્લોગ પણ નાનો એવો બનાવતી રહીશ, જેથી કરીને શું થાય કે મજા આવે, એક કનેક્ટિવિટી બને. અને અમુક અમુક જગ્યાએ ટ્રાવેલ કરીએ ને તો કોકના વ્લોગ વગેરે જોઈએ તો આપણને પણ બહુ બધું નોલેજ મળતું હોય છે. તો એટલા માટે જ આ વ્લોગ છે હું આ ચેનલમાં એડ કરતી રહીશ. જો વિડીયો ગમ્યો હોય અને જો તમને મારા વ્લોગ પણ જોવા ગમતા હોય તો કમેન્ટ કરજો, તો હું વ્લોગ પણ તમારી સાથે ક્યારેક ક્યારેક બે મહિનામાં કે એમ એકાદો વ્લોગ શેર કરીશ. બાકી તમારે જો ડેઇલી અપડેટ મારું જોઈતું હોય તો ઇન્સ્ટાગ્રામમાં જ તમે મારું જે છે ડેઇલી લાઈફસ્ટાઈલ વ્લોગ જોઈ શકો છો. જે છે Apeksha lifestyle zero five five મારું ઇન્સ્ટા હેન્ડલ છે, ત્યાં પણ તમે ફોલો મને કરી શકો છો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં રહેશો એવી આશાથી આ આજનો વિડીયો પૂરો કરીએ છીએ.
यहाँ एक तुम्हारा हम लेंगे, भैया का लेंगे।